તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું એક નવા વિડીયોમાં. અને અત્યારે વાગી ગયા છે 8. મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છે મિત્રો. ફક્ત ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. ઘરમાં માતાજીની દીવાબત્તી થઈ ગઈ છે અને આપણે નાહી ધોઈને ઓકે ફ્રેશ થઈ ગયા છીએ. મોમા, રાજુ કાકા અને નિક રોડ ઉપર આવીને ઊભા રહેશે આપણી વાટ જોઈને. રાત્રે ફોન આવ્યો હતો એવાનો, પણ અત્યારે વરસાદ ટમટમ થતો હતો એટલે મેં કીધું કદાચ નહીં આવું, પણ આવી જશે તો વાંધો નહીં, આપણે રેડી થઈ જઈએ. તો મિત્રો, ફટોફટ નીકળીએ નવી ચેનલના શૂટિંગમાં. બાકી ડીગુ લે કે તે પણ હાલું લે. મિત્રો, ડીગુને પૈસા નાખવા છે ગલ્લા. લ્યો, બધા તો આ લે. તો મિત્રો, બધા પૈસા આલું છું તોય લેતી નહીં. લે પકડો, નાખવા નહીં. જલ્દી પકડો, જલ્દી પકડો, જલ્દી પકડો. બોલો, ગુડ મોર્નિંગ. અત્યારે વહેલા વહેલા જે ડાયા છોકરો હોય ને તો રી હોય ના, તો હું તો પૈસા લઈ લ્યો પછી. બોલો, ઓમ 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 નીકળ. ગુડ મોર્નિંગ, જય માતાજી. જોરથી બોલો મિત્રો. અમારા મમ્મા ઘેર જવાનું છે, તમારે આબુ? અમારા પપ્પા બે જવાના છીએ. માન્ય બરાબર. હા, મુન્યા મુન્યાને નહીં આવવાનું? તું એકલો જવાનો? હા, ગાડી લે, સારું કહેવાય તારે. હમા રિક્ષામાં? કની રિક્ષામાં? બાલીને કીધું હો. આ તો બાલીને મારે પૂછવું પડશે કે ડીગીને શું કીધું છે? હા હા, ટાટા. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો આવી ગયો છે. આપણો ચા નાસ્તો કરી લઈએ ગરમા ગરમ અને પછી નીકળી જઈએ નવી ચેનલના શૂટિંગમાં. મિત્રો, જોઈ ચાય આવી જાય છે, નાસ્તો આવી ગયો છે, પછી મુલાકાત કરીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને આવી ગયા છીએ શૂટિંગમાં. શૂટિંગની શરૂઆત મસ્ત કરી કાઢીએ. એક હાથમાં જપતા હોય ને બીજા હાથમાં ગાવ પેલું કૂતરોને બોલતા હોય. આ કેવી કે પેલી ભક્તિ કહેવાય. તો મિત્રો, હવે એક બે કટ બાકી, બીજા ચાલુ થાય એટલે મસ્ત કટ બતાવવાની કોશિશ કરીએ. બાકી આવ્યા હતા તો વહેલા, પણ કપડો ચેન્જ કર્યો, સ્ટોરીની ચર્ચા વિચારણા કરી એટલે 9 વાગી જાય અને એકાદ બે કટ મસ્ત લેવાઈ જાય છે. તો તમને મસ્ત કટ બતાવીએ, તો આગળ બન્યા રહેજો.
108 મારા તો ભગવાનની જપી તો પડશે જ. હે રામ, હે રામ, હે રામ, હે પ્રભુ, હે રામ, હે રામ, હે પ્રભુ. હોર આ જોકો અને ગવાના આડા થાય છે. જાક જા, પેલા ના આઈ જાક. ઓય, હું બાજરીનો ભરતો નહીં, તારે ગવાના ખાવા છે. ન કર, ન કર. હે રામ, હે રામ, હે રામ, હે પ્રભુ.
પ્રભુ, હે પ્રભુ.
જનાભાઈ.
ઓ જોરો છે મોકો આખો કેરે હાથ દીધા છે આજે.
સનાભાઈ, અમે નહીં ખમાતું.
જનાભાઈ.
ક્યાં સુધી ખમાય? એમ ઉંમર થઈ.
પથરી ઉપડી હે પથરી, અને તમે કોક પથરી બધો કાઢો હતે તમારા એકલ લઈને આયા.
ઓ ગોપાલ, પથરી ઉપડી છે?
ઓહો.
ઓ પથરીનો દુખાવો તો શો હોય ને એ મને ખબર છે.
એ તો જેને ઉપરી હોય એને ખબર હોય.
બૈરો ફાટી જતો હોય છે એવાનો.
રવરાતું તે હમુરદું કેળે શાપ ફાટી ગયો છે.
જોજો, હવારો આવું ને આવું છે.
ઓહો, આ તો આખો ઊંધો થઈ જાય છે ને જોડીયો તો.
તાણ જબર ઉપરી હે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 10 અને મસ્ત નવી ચેનલનું શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવી જઈએ છીએ. બાકી તો ખેતરમાં આવ્યો છે કપાસને દવા માટે મજૂર. તો મિત્રો, ચા અને નાસ્તો અને ડીગી હંકાત તૈયાર થઈ જઈએ. શું જવાનું ભાઈ? શું જવાનું? હું કપા?
મામાનું.
હા.
મામાનું.
ચા નાસ્તો લઈને જવાનું, બાલીનો ને બાનો. લે પકડો. તો મિત્રો, હેતમ જઈને મળીએ. તો મિત્રો, બધાને ચા નાસ્તો કરાવી દીધો મારા ભાઈને ને બુનને, અને બે ચાર સોળીઓ આવી છે આપણે એ નેદવા માટે. બાકી ભૂપતજી બધાને નાસ્તો કરાવી. ડીગી, શું જવાનું ઘેર? તો મિત્રો, સાલની પોટલીઓ બે ત્રણ કરી છે ને આજે એકો નહીં, કોરું કાઢ્યું એટલે રોપ લઈ અડધો લઈ જાય, તો આપણે બે ત્રણ ફેરા કરવા પડશે, તો નાખતા આવીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11, 11:30માં 10 મિનિટ બાકી છે. બાકી તો ખેતરમાંથી બધી પોટલીઓ ઘરે લાવી દીધી છે અને મિત્રો, શૂટિંગમાં જવાનો ટાઈમ એ થઈ ગયો છે અને ઘરમાં મસ્ત જમવાનું એ રેડી થઈ ગયું છે. ડીગો, આપણે ખેતરમાં જઈને આવ્યા? પોટલી લેવા કોણ આવ્યું તું? હમ હમ તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે તુવેરનું મસ્ત કોરી મોરી ડુંગળી બેનું, ડુંગળીનું તુવેરની દાળનું કોરું શાક છે. ગરમા ગરમ ઘઉંની રોટલીઓ છે, આમાં છે છાશ અને મિત્રો, સલાડ માટે મસ્ત એક ડુંગળી કાપી દઈએ અને સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો બન્યા રહેજો વિડીયો. મિત્રો, અત્યારે વાગે છે 1:30 અને શૂટિંગમાં આવી જાય છીએ. બાપા સીતારામ હોટલથી તો નીકળી ગયા અને રાધુપુરા કરીને ગોમ છે, તો અમે ડેલી આવીએ છીએ. આપણે ખબર હોય તો જીવનનું ઘર બતાવ્યું હતું જૂનું, એ મારી પાછળ છે અને ટીમના બધા સભ્યો આવ્યા છે. વાયકણીયા બહુ બધા મિત્રો બહુ સારો સપોર્ટ કરે છે. કોઈ પણ વસ્તુની જરૂર હોય તો ટાઈમસર આપી દેશે. અને મિત્રો, વિડીયોનું શૂટિંગ એ ચાલુ થઈ ગયું છે. લગભગ મોટા ખરા એક બે કટે પૂરા થઈ ગયા છે. આપણો કટ હતો એ પૂરો થઈ ગયો અને હવે મોમા યુવાનો બધાનો કટ ચાલુ થાય છે. તો મિત્રો, બન્યા રહેજો મસ્ત, પછી એકાદો કટ તમને
અમે ઈવાને
અમે શેના પૈસા લઈ લીધા? શિયા દાડા હોય પૈસા લઈ લીધા.
તારે એને આલી દીધા તારા મામાનું બંડલ.
ખોટું ના બોલાય મામા, ખોટું ના બોલાય. વાપરવા પૈસા એ ચાલુ છે.
મને ખબર છે તને હો આલે છે ને હોની 25 એટલે તું એના પર જ બોલે.
કોનો સવાલ નહીં, તમારે વાપરવા શો નહીં હાલતો. કદી એમ કીધું કે ખાલી કીધા ગમો છો? કીધું કદી ના કી માર મમ્મી.
એ વાપરવા નહીં આવતી, આટલું બધું લિસ્ટ બનાવીને આલે છે, રૂપિયા રૂપિયા ગણી ગણી.
હારું,
તેની વકરો મારી ને રૂપિયો નહીં વધતો.
એ તો હારું હતે, ભેંસો ને ગાયો રાખે છે માર મમ્મી, તે આપણે હેડ્યું જાય ખબર છે. બોલશો ને બાબુજી આવું છું.
ઓહો બાબુજી,
બાબુજી આવો.
ઓ સરપંચ ઘેર જઈને આવ્યો તમારા.
આ ભેંસો પાવા આયા હતા, ચાર પૂરો કરવા આયા ધાર્યો.
જો દુઃખ થોડું છે, અમારે ગામના સરપંચ વાલે કોઈ સુખ નહીં.
શરમ આપી દો ભગત, શરમ આપી દો, તમે તો સરપંચ છો.
એક લોચો નહીં, ગામમાં તો એટલા લોચા છે ને, એક કાઢજે તો જિંદગી પૂરી થઈ જાય.
આમાં એક વાત કરું,
તોય ના નકરું લોચા. એક નહીં બે કરો, પણ હારી કરજો.
હું કહું એટલું હોભળો પેલા. તમારે ખરું ને પોલીસ બોલાવવાની નહીં.
કેમ
ખેમલાને સોમલાને ટેકો આલશો કે નહીં આલો?
અમે ખેમલા આવ્યો તો પોલીસ નો કેસ કર્યો તો પોલીસ આવીને પકડી દે, એમાં હું શું કરું?
ઓન આપણો ભરણ્યા છે, ઓની બહાર કાઢવા તો પડશે કઈ માંથી.
પણ હજી તો પાકું થયું હોય કે હાથા ભરવાના છે ખોટા ભરવાના છે?
હાથા જ ભરણ્યા છે, અમુક પ્રૂફ પાકું આવી ગયું છે.
મને અહીં કહી ગયા.
તમને કહેવા આવશે પણ તમારાથી બીવાય છે એટલે નહીં આવતા.
પણ બીક રાખતી હોય તો બાબુજી હું કા ધંધા કરવા પડે.
મિત્રો, અત્યારે વાગ્યા છે 4 વાગ્યા 10 મિનિટ થઈ છે. હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ મિત્રો, અને ચા નાસ્તો લઈ લીધો છે મસ્ત. બાકી મન્નુ સ્કૂલમાંથી ઘેર આવી ગયો. બોલજે, એકા બોલતી હતી તારની,
નહીં આવડતું.
જરા કમેન્ટ કરી દેજો. અમે કે બોલજે, ફરી બોલજે. મુક જેટલા આવડે એટલા બોલ, જેટલા આવડે એટલા બોલ.
નહીં આવડતું. કઈ નથી આવડતું.
હા તો બોલ તો ખરા.
એક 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 દુ બે એક એક ત્રણ ત્રણ 10.
એક ચોક ચાર, એક પંચું પાંચ, એક છક છ. નહીં આવડતું?
એક પંચે પાંચ, એક એક છ છ, એક ચાર ચાર,
અલે આ ગાડીનો ડ્રાઈવર આવી ગયો ભાઈ.
એક આઠ આઠ, એક નવ નવ, 10, એક 10.
એ આ બાજુ જોજે. આ કેટલી બધી બંગડીઓ પહેરી, દોરો પહેર્યો ને હોનાનો.
પપ્પા, પપ્પા, એક એક એક, એક દુ બે, એક ત્રણ ત્રણ, એક છ ચાર, એક એક પાંચ પાંચ, એક છ છ, એક સાત સાત, એક એક આઠ આઠ, એક એક નવ નવ, 10 10.
તો મિત્રો, મસ્ત નાસ્તો લઈ લીધો છે, ગરમા ગરમ ચા લાવી દીધી છે, મસ્ત ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી દઈએ. બાકી જો ડીગુ માટે પડીકો લાવે છે તો ડીગુ ખાવા બેસી ગયું છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6, 5 વાગ્યાનો ધુવાળો કર્યો છે અને હવે દોવાનો ટાઈમ પાછો ધુવાળો ઓછો થઈ ગયો. મારા બંને ઘાસ લઈને આવ્યો જો ભેંસો પૂંછડો વેજોડ વેજોડ કરે તો કડવો ધુવાળો થાય છે ને એટલું સારું થાય છે. તો આપણે હા
તો એમ
જતી તો નહીં, એમાં શું કરીએ તને આપણે? મિત્રો, આ લેબડા ઉપર ચડીએ છીએ આપણે 10 ભેંસો માટે લેબડો પાડીએ ધુવાળો કરવા માટે. મિત્રો, સુરત દાદા આથંબાની તૈયારીમાં છે. પછી ભેંસો દોવાઈ જાય, મસ્ત દૂધ ભરાવાય જવાનું છે. ઓ શૈલી. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6:30 પ્લસ અને એક ભેંસ દોવાઈ જાય મસ્ત. એક ભેંસ દોવાની ચાલુ છે. આપણે ધુવાળો કર્યો તો અસલ ધુવાળો થાય છે. બાકી જો ડીગી અત્યારથી રોઈને તૈયાર થઈ જાય અંગાથી આપવા ઓલે. તો મિત્રો, હવે જઈએ દૂધ ભરાવા અને મસ્ત દૂધ બૂધ ભરાઈને આવીને પછી સીધા જ જમવાના ટાઈમે મળીએ. અત્યારે વાગ્યા છે 8 અને ડીગુ ચકુ અને ઘેરથી કોક લાવી જવું લાવી બતાવજો બેટા. થેલીમાં હો બતાય કે ઓહો, પાપડ ને એવું બધું હે ને કઈ? હા, વેફર. હા, મજા આવે ખાવાની? અમારે સમજુજી મજા આવે ખાવાની? ઓહો. તો મિત્રો, જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. આપણા ઘરમાં જમવાનું કંકોડાનું શાક છે, ખીચડી, ગરમ કરેલો મરચો છે મિત્રો, અમર છે, ચોળણ છે, ઘઉંનું શાક છે, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા, મિત્રો દૂધ છે. તો ડીગીમાં બધા ભેગા થઈ મસ્ત જમી લઈએ. જમીન પછી તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છે એડિટિંગનું કામકાજ કરવા માટે અને આટલા બધા ભેગા થઈને બેઠા છીએ મિત્રો. રોડ ઉપર મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે, તો મચ્છર કરડતા નહીં તો સારું છે. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલા એન્ડ કરીએ છીએ અને જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય જલ્દીથી જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, આપણી યુટ્યુબ ફેમિલી 8700 એ કમ્પ્લીટ પહોંચી ગઈ છે, તો આવું 1300 સબસ્ક્રાઈબર ખૂટ્યું છે 10,000માં. તો જલ્દીથી જેમ બનાવી મિત્રો વધુમાં વધુ વિડીયો શેર કરો, એટલે જલ્દીથી જલ્દી આપણા સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય અને આપણી આખી ફેમિલી હંગાથી મુલાકાત કરાવી લઈએ. બાકી તો આવતીકાલે ફરી મળીશું એક નવા વિલોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.